અમદાવાદમાં ટ્રાફિક પોલીસ દ્વારા વધુ એક તોડ કર્યાની ઘટના સામે આવી છે, જેમાં અમદાવાદના રિંગ રોડ ઉપર પોલીસ કર્મીઓએ તોડ કર્યાની હાઈકોર્ટે નોંધ લીધા બાદ ટકોર કરી હતી. છતાં વર્લ્ડ કપની ફાઇનલ મેચ નિહાળવા આવેલા દિલ્હીના યુવકો પાસેથી 20,000નો તોડ પોલીસ કર્મીઓએ કર્યો હતો. હાલ ટીઆરબી જવાનો અને પોલીસકર્મી ઉપર તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે આ મામલે ટ્રાફિક ડીસીપી સફીક હસનને માહિતી આપતા જણાવ્યું હતું કે 20,000નો તોડ થયાની ઘટના સામે આવ્યા બાદ 3 પોલીસકર્મી અને 7 ટીઆરબી જવાનોને તાત્કાલિક ફરજમાંથી મુક્ત કરવામાં આવ્યા છે અને રાજ્યમાંથી એક ટીમ તપાસ કરવા માટે દિલ્હી મોકલવામાં આવી છે. જે યુવાનનો તોડ કરાયો હતો તેનું નામ કાનવ માનચંદા સામે આવી રહ્યું છે. ભારત ઓસ્ટ્રેલિયાની ફાઇનલ મેચ જોવા માટે આ યુવાન દિલ્હીથી અમદાવાદ આવ્યો હતો.
ગઈ વર્લ્ડ કપની ફાઇનલ મેચ બાદ ગઈકાલ સવારે પોલીસના ધ્યાને એક મીડિયા રિપોર્ટ એવો આવેલો કે દિલ્હીથી કાનવ માનચંદા નામનો એક યુવાન જે છે એ મેચ જોવા માટે આવેલો અને જેની ગાડીમાં એલ્કોહોલ મળતા નાના ચિલોડા પોઈન્ટ પરના ટ્રાફિકના કર્મચારીઓએ એની સાથે પોલીસ ફરિયાદ કરવાની ધમકી આપી અને 20,000 રૂપિયાનો તોડ કર્યો છે. આ પ્રકારના મીડિયા રિપોર્ટ મળતા તાત્કાલિક અમદાવાદ પોલીસે એનું સંજ્ઞાન લઈ અને તપાસના ચક્રો જે છે ગતિમાન કરેલા, જે અનુસંધાને ટ્રાફિક ક વિભાગ એસીપી શ્રી ડીએસ પુનડિયાને આ બાબતની પ્રાથમિક તપાસ જે છે એ સોંપવામાં આવેલી. મીનવાઇલ ફરિયાદી જે છે ભોગ બનનાર, એના ટ્રાન્ઝેક્શનનો એક સ્ક્રીનશોટ જે છે એ પોલીસ પાસે આવેલો. એ સ્ક્રીનશોટના આધારે ફરિયાદીનો નંબર મેળવી અને એનો પણ સંપર્ક અમદાવાદ ટ્રાફિક પોલીસે કરેલો, જે અનુસંધાને ફરિયાદી પોતે કશું જ કરવા માગતા નથી અને કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવી નથી એ પ્રકારનું સ્ટેટમેન્ટ વારંવાર આપેલું હોવા છતાં મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈને અમદાવાદ શહેર પોલીસ કમિશનરશ્રી અને એડિશનલ સીપી ટ્રાફિક દ્વારા જે સૂચનાઓ આપેલી એ અનુસંધાને આ તપાસ તેજ કરતા આની અંદર સંડોવાયેલા 3 પોલીસ કર્મચારી અને 7 જેટલા ટીઆરબી જવાનોની સંડોવણી આની અંદર પ્રાથમિક દ્રષ્ટિએ બહાર આવી છે, જેને ધ્યાનમાં રાખી અને એક હેડ કોન્સ્ટેબલ મહાવીરસિંહ અને પોલીસ કોન્સ્ટેબલ વિપુલસિંહ અને તુષાર, આ ત્રણને તાત્કાલિક આજે ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. સાથે જે 7 ટીઆરબી જવાનો છે એમને પણ એમની માનદ સેવામાંથી જે છે એ દૂર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ફરિયાદી જે છે એ ફરિયાદ આપે એ અનુસંધાને શહેરના ટ્રાફિકના કે ડિવિઝનના પીઆઈ શ્રી જેબી અગ્રાવત અને એમની ટીમને આજે જ દિલ્હી જે છે રવાના કરવામાં આવી છે, જેથી કરીને ફરિયાદીનો સંપર્ક કરી અને આ સમગ્ર બનાવમાં કોણ કોણ સંડોવાયેલું છે એ તમામ વિગતો જે છે એ ત્યાંથી મેળવવામાં આવશે.
સર, આ જે પૈસા છે તે કોના ખાતામાં નાખવામાં આવ્યા હતા? ડાયરેક્ટ પોલીસના ખાતામાં નાખવામાં આવ્યા?
અહીંયા કાર એસેસરીઝ રોયલ મોબાઈલ એસેસરીઝના માલિક છે અરુણ હડિયોલ, એના એકાઉન્ટમાં આ પૈસા જે છે એ ટ્રાન્સફર કરવામાં આવેલા, એટલે આ વ્યક્તિની પણ પૂછપરછ જે છે એ પ્રાથમિક તપાસ દરમિયાન કરવામાં આવશે.
સર, આ જે પૈસા જે 20,000 હતા તેને કઈ રીતના ભાગ પાડવામાં આવ્યા હતા? 7 જણ હતા,
પૈસા ક્યાંથી કોના અકાઉન્ટમાં ગયા છે થી લઈને એ પૈસા કેશમાં કોણે લીધા છે અને કોણે કોણે વેચ્યા છે એ તમામ વિગત જે છે એ તપાસ આધીન છે.
સર, આ રિંગ રોડ ઉપર આ પ્રકારની બીજી ઘટના સામે આવી છે. ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બને તે માટે શું પગલાં લેશે?
એટલા માટે જ જે પહેલી ઘટના બની હતી એની અંદર પણ તાત્કાલિક અમદાવાદ ટ્રાફિક પોલીસે 24 જ કલાકમાં ગુનો દાખલ કરી અને આરોપીઓની અટક કરી હતી. આ મામલાની અંદર પણ તાત્કાલિક જે છે એ તપાસ હાથ ધરી અને સંડોવાયેલા લોકો વિરુદ્ધમાં ખાતાકીય રાહે પગલાં લેવામાં આવ્યા છે અને ભવિષ્યની અંદર પણ પોલીસ દ્વારા આ પ્રકારે સામાન્ય નાગરિકને હેરાનગતિ ના થાય એને ધ્યાનમાં રાખવા માટે જ આ પ્રકારની દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેથી કરીને તમામ પોલીસ કર્મચારીઓને એક મેસેજ મળી રહે. આ ઉપરાંત તમામ નાગરિકોને પણ એ જ મેસેજ છે કે જો આપને કોઈ બિનજરૂરી રીતે હેરાનગતિ કરે છે તો 100 નંબર જે છે પોલીસનો અથવા 1064 એન્ટી કરપ્શનનો હેલ્પલાઇન નંબર છે, એની ઉપર આપ ચોક્કસથી ફરિયાદ આપી શકો છો અને ગુજરાત પોલીસ, અમદાવાદ પોલીસ આ પ્રકારનું જે મિસબિહેવ છે એને રોકવા માટે પ્રતિબદ્ધ છે.